નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 સીઈટી આઈએમપી પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. હવે પ્રશ્નો જોઈએ તો કે 41મો પ્રશ્ન છે કે 50 અને 100 વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? તો કે વિદ્યાર્થી મિત્રો, 50 અને 100 વચ્ચે છે તો કે તે 16 છે તે અવિભાજ્ય સંખ્યાઓ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 42મો પ્રશ્ન, તો કે નીચેની આકૃતિમાં રેખાંકિત કરેલ ભાગનું ક્ષેત્રફળ કેટલું થાય છે? તો કે વિદ્યાર્થી મિત્રો, આનું 8 થાય અને 4. તો હવે જોઈએ તો કે જવાબ કેટલો થશે ચારેય ખૂણાઓનો? તો વિદ્યાર્થી મિત્રો, જે છે તો કે આનો જવાબ થશે 42મા પ્રશ્નનો જવાબ તો કે 88 સેન્ટીમીટર છે તે થશે, 96 નહીં થાય, 80 નહીં થાય અને 1 પણ નહીં. હવે જોઈએ 43મો પ્રશ્ન, તો કે 2 સેમી 9 સેમી આકૃતિની પરિમિતિ કેટલી થાય? તો કે વિદ્યાર્થી મિત્રો, જે આ આકૃતિ છે તેની પરિમિતિ કેટલી જોવા મળે છે? તો કે જે છે તેની પરિમિતિ વિદ્યાર્થી મિત્રો જે છે 39 સેમી છે, ઓપ્શન નંબર સી તે જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે 44મો પ્રશ્ન જોઈએ તો કે એક નાના બીકરમાં 250 મિલી પાણી અને બીજા મોટા 2 લીટર પર પાણીમાં નાના બીકર કરતાં વધારે મિલી પાણી વધારે હોય છે. તો કે જે 44મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ રહેશે 2250 મિલી છે તે 2 લીટરના પાણીમાં અને જોવા મળશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આગળનો પ્રશ્ન, તો આપણને આ પેટર્ન પૂર્ણ કરવાની છે, જે આ આપણને આપવામાં આવી છે તે આપણને પેટર્ન પૂર્ણ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે આમાંથી કયું તમને લાગે છે? તો કે વિદ્યાર્થી મિત્રો, આમાંથી આ બધા આવી ગયેલા છે. તો કે જે ઓપ્શન નંબર બી છે વિદ્યાર્થી મિત્રો તે આવ્યું નથી, તે સાચો ઉત્તર છે વિદ્યાર્થી મિત્રો. હવે 46મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી ત્રિપરિમાણીય આકૃતિ કઈ છે? તો કે જેના ત્રણ પરિમાણીય હોય તો કે એવી આકૃતિ કઈ છે વિદ્યાર્થી મિત્રો? તો કે જે બીજી છે, જે ઓપ્શન નંબર બી છે તેમાં ત્રિપરિમાણીય જોવા મળે છે, આમાં નથી જોવા મળતા અને આમાં એને આમાં પણ નથી જોવા મળતા. હવે 47મો પ્રશ્ન જોઈએ તો કે 4250 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ, તો કે કેટલો ગ્રામ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે હવે આપણે જોઈએ તો કે જે 42 કિલો અને 50 ગ્રામ છે વિદ્યાર્થી મિત્રો, તો કે આપણને અહીંયા 42 કિલો અને અહીંયા 50 ગ્રામ વિદ્યાર્થી મિત્રો, એટલે જવાબ રહેશે 42 50. હવે 48મો પ્રશ્ન જોઈએ તો કે 10 રૂપિયાના એક સિક્કાનું વજન 20 ગ્રામ છે, તો 10 કિલોગ્રામ વજનમાં કેટલા સિક્કા થશે? તો કે 10 કિલોગ્રામ છે તેમાં 20 ગ્રામ જોવા મળે છે, તો કે આપણને કેટલા સિક્કાઓનું વજન 20 ગ્રામ છે? તો કે વિદ્યાર્થી મિત્રો, જે 500 સિક્કા હોય તો 500 સિક્કાઓનું વજન થશે, એટલે જવાબ નંબર 500 રહેશે, ઓપ્શન નંબર સી. હવે 49મો પ્રશ્ન જોઈએ તો કે આકૃતિમાં 4 સેમી બાજુવાળા ચોરસને જોડવામાં આવેલ તેને પરિમિતિ કેટલી થાય? તો કે પરિમિતિ કેટલી થતી જોવા મળે છે? આ જે કોષ્ટક છે, આ આકૃતિ છે, તેમાં પરિમિતિ કેટલી જોવા મળે છે? તો કે વિદ્યાર્થી મિત્રો, જે છે આમાં 40 સેન્ટીમીટરની પરિમિતિ વિદ્યાર્થી મિત્રો જોવા મળે છે. હવે 50મો પ્રશ્ન જોઈએ તો કે પેટર્ન આપણને પૂર્ણ કરવાની છે. 1 2 4 7 11 ખાલી જગ્યા કેટલા? તો કે વિદ્યાર્થી મિત્રો, જે ખાલી જગ્યા છે તેમાં જોવા મળશે 16, કારણ કે 16 તેમાં જોવા મળે છે, એટલે જવાબ આવશે 16. 11 પછી તમે ભૂલ કરો છો, 12 લખો છો તો 12 આવતા નથી, 14 આવતા નથી, 18 પણ આવતા નથી. તો કે જવાબ નંબર 16 જે છે તે આવે છે. 51મો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો. હવે 51મો પ્રશ્ન જોઈએ તો કે 1થી 50માં 5 અને 10 વડે ભાંગી શકાય તેવી સંખ્યા કેટલી છે? તો કે 10 વડે ભાંગી શકાય તેવી સંખ્યા આમાંથી કઈ છે? તો કે વિદ્યાર્થી મિત્રો, જે 5 છે તેને ભાંગી શકાય છે વિદ્યાર્થી મિત્રો, એટલે જવાબ રહેશે એ કરીને 5. બાકી 10 નથી, 1 નથી અને 20 પણ નથી વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે કોષ્ટક પ્રમાણે આપણને ઉત્તર આપવાના છે વિદ્યાર્થી મિત્રો. તો કે આપણને આવા સીઈટીની એક્ઝામમાં પૂછાશે તો કે કોષ્ટક ઉપર જવાબ આપણને આપવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણને આ કોષ્ટક જોઈ લેવાનું. પહેલાં તો આમાં માહિતી કેટલી લખેલી છે તે ધ્યાનથી જોઈ લેવાનું તથા કોષ્ટકમાં શું શું માહિતી આઈએમપી છે તે પણ જોઈ લેવી. તો હવે આપણને જોઈએ તો કે પ્રશ્નો જોઈએ હવે આપણને તો કે ધોરણ 3માં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા ધોરણ 1ના વિદ્યાર્થીઓ કરતાં બમણી હોય તો 2 ઓછી છે, તો ધોરણ 3ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? તો કે જે 52મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તો કે જે છે તો તેનો ઉત્તર થશે વિદ્યાર્થી મિત્રો 56. તો કે ધોરણ 3માં વિદ્યાર્થીઓની કુલ સંખ્યા બમણી હોય તો 56 થશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે ધોરણ 4ની કુલ સંખ્યા પૈકી 2ના છેદમાં 3 કન્યાઓ છે, તો કન્યાઓની સંખ્યા કેટલી થશે? તો કે વિદ્યાર્થી મિત્રો, જે કન્યાઓની સંખ્યા છે તે 30 થશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આપણને 54મો પ્રશ્ન. તો કે ધોરણ 2ના વિદ્યાર્થીઓની સંખ્યા પાંચમા ભાગની છે, જ્યારે ધોરણ 5માં સંખ્યાઓમાં 8 વધુ છે, તો ધોરણ 5ની સંખ્યા કેટલી હશે? તો કે આપણને ધોરણ 5ની જે સંખ્યા છે તે વિદ્યાર્થી મિત્રો 40 જોવા મળશે. તો કે આપણને કોષ્ટકમાં જોઈએ તો કે ધોરણ 5ની સંખ્યા જોઈએ તો કે 40 વત્તા જેટલા હોય એટલા. હવે જોઈએ તો કે ધોરણ 2, સોરી સોરી ધોરણ 1ની કન્યા સંખ્યા કરતાં 3ની ગણી સંખ્યા ધોરણ 5 કુમારની સંખ્યા કેટલી હશે? તો કે જે 55મો છે તેમાં જવાબ નંબર આવશે વિદ્યાર્થી મિત્રો 48 જે છે તે જવાબ રહેશે. હવે જોઈએ 56મો પ્રશ્ન. તો કે ધોરણ 2માં કન્યાઓ અને ધોરણ 3માં કન્યા 34 હોય તો 1થી 5માં કન્યા કેટલી રહેશે? તો કે જે છે તો કે 103 છે, જે ઓપ્શન નંબર એ એટલી રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 57મો પ્રશ્ન. તો કે જે 57મો પ્રશ્ન છે કે 2ના છેદમાં 5 બરાબર ખાલી જગ્યાના છેદમાં 35, તો જે ખાલી જગ્યા છે તેમાં જવાબ શું આવશે કે સંખ્યા કઈ આવશે? તો કે જે છે વિદ્યાર્થી મિત્રો, તો કે તેમાં જે સંખ્યા છે તે 18 આવશે. 18ના છેદમાં 35 વિદ્યાર્થી મિત્રો, 2ના છેદમાં 5 તો 18ના છેદમાં 35 વિદ્યાર્થી મિત્રો. હવે 58મો પ્રશ્ન જોઈએ તો કે 2 ગુણ્યા 5 ગુણ્યા 0 ગુણ્યા 7 તો કેટલા થાય? તો કે વિદ્યાર્થી મિત્રો, હવે 58નો જવાબ છે તે થશે વિદ્યાર્થી મિત્રો 0, કારણ કે 0 ગુણ્યા 7 બરાબર 0 જ થશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે 59મો પ્રશ્ન જોઈએ તો કે 5 અંકની સૌથી નાની સંખ્યાઓમાં એક બાદ કરતા શું મળે? તો કે વિદ્યાર્થી મિત્રો, જે છે તો કે 4 અંકની જે સૌથી નાની સંખ્યા છે તે જોવા મળે છે. નાની સંખ્યા વિદ્યાર્થી મિત્રો ઘણા મોટી સંખ્યા કરે છે તે આવતું નથી, કારણ કે નાની સંખ્યા આવે છે. હવે 60મો પ્રશ્ન જોઈએ તો કે 43.7 ગુણ્યા કેટલા ગુણ્યા 100 બરાબર કેટલા થશે? તો કે જે 43.70 જે છે 43.70 છે તેટલો જવાબ થશે. તો કે 43.70 છે તે જવાબ રહેશે આપણના. તો કે વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોની અંદર સીઈટીના આઈએમપી પ્રશ્નો તમારી સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. મળીએ આગળના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો.